Navratri પર્વના પાવન અવસર પર Gondal ગુર્જર સુતાર જ્ઞાતિ મહિલા મંડળ સત્સંગ ગ્રુપ દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. Gondal નવરાત્રી પર્વ નિમિત્તે Gondal ગુર્જર સુતાર જ્ઞાતિના મહિલા મંડળ સત્સંગ ગ્રુપ દ્વારા તારીખ સત્તાવીસ અને અઠ્ઠાવીસ સપ્ટેમ્બર શનિ રવિના રોજ સમાજવાડી ખાતે માતાજીની અર્ચના, આરતી તથા રાસ ગરબાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં બહેનો અને ભાઈઓએ માતાજી પ્રત્યેની શ્રદ્ધા વ્યક્ત કરતા ભાવપૂર્વક આરતી ઉતારી હતી અને ત્યારબાદ ઉત્સાહભેર રાસ ગરબામાં જોડાયા હતા. આ નવરાત્રી મહોત્સવમાં ગોંડલના Deputy Collector આરઝુબેન ખંભાયતા પણ વિશેષરૂપે ઉપસ્થિત રહીને રાસ ગરબાની મજા માણી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે મહિલા મંડળના સભ્યો અનિતાબેન ભાડેસિયા, જલ્પાબેન ગોરેચા, જિજ્ઞાબેન વડગામા, સોનલબેન નગેવાડિયા, હંસાબેન ઉર્ચા, ઉમાબેન જોલાપરા, અલકાબેન જોલાપરા, ગીતાબેન વડગામા, અવનીબેન ભાડેસિયા, અલ્પાબેન ખંભાયતા અને રેખાબેન તલસાણિયા સક્રિય રીતે જોડાયા હતા. આયોજન દરમિયાન ટ્રસ્ટી શ્રી ભરતભાઈ તલસાણિયા અને રાજુભાઈ વડગામા સહિત સમાજના અગ્રણીઓએ તેમજ મોટી સંખ્યામાં સમાજજનોએ હાજરી આપી કાર્યક્રમને શોભાવ્યો હતો. આ સમગ્ર ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રશાંતભાઈ ભાડેસિયા, અંકિતભાઈ ખંભાયતા અને તેમની ટીમે મહત્વપૂર્ણ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમના અંતે બાળકોને વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા બદલ ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સાથે નાસ્તાની મિજવાણી પણ રાખવામાં આવી હતી. આ રીતે Gondal ગુર્જર સુતાર જ્ઞાતિ મહિલા મંડળ સત્સંગ ગ્રુપ દ્વારા આયોજિત આ Navratri Mahotsav સમાજમાં એકતા, શ્રદ્ધા અને આનંદનું અનોખું પ્રતીક બની રહ્યું.